હવે ગોમમાં જવું છે ને મારું બેટું પેલા ભાઈના મારે લગ્ન કરવાના છે, હાતા કાકાના છોકરાના. ફોન આવ્યો તો જવું પડશે, પણ આ મૂર્ખો ભાઈ શું કરે છે? મૂર્ખાભાઈ ભેગો થઈને નીકળી જઉં. મૂર્ખોભાઈ બેઠા જ છે, પણ મારા પેલા છોકરા ધોકાન બોકાન લઈને બેઠા જુઓ કે. હવે હતા કાકાને તો ફોન આવે છે, એને ગણે બિહારવાનો છે હોજે. હવે અહીંયા જવું પડશે મારે. ઓહો, અલ્યા આ તો ઊંઘ્યા છે કંડા તો.
હા, આવો આવો આવો.
શું કરો છો?
હા, બસ શાંતિ છે, આવરા.
શાંતિ?
આવ આવ.
હા,
કેમણા ભૂલા પડ્યા?
હું ગામમાં જ છું.
કેમ?
આપણા હતા કાકા ત્યાંથી ફોન આવ્યો હતો.
ઓવે હા.
હતા કાકા ત્યાંથી ફોન આવ્યો હતો.
અને હતા કાન તો તે?
હવે એના છોકરાના લગ્ન છે તે મને કે તમે આવજો.
ઓવે. બરાબર.
એટલે અત્યારમાં બોલાવે છે, ભાઈ ભેગું જવું પડે ને આપણે.
ના ના, જવું પડે, વ્યવહાર તો રહેવું પડે ને.
હા, વ્યવહાર.
હા હા, બસ બસ, મારે તો હાલ તો આનંદ શાંતિ છે, પણ મારું બેટું થોડી તકલીફ તો છે જ.
તમારે કેમ છે બધું આમ? હા, કેવી?
એટલે મારા બેટા છોકરા એક બીજો એક બીજો સળિયાતો ને સળિયાતો રહેશે.
તે પણ હવ ને ભાગ પાડીને હાલ દો હવે તમે.
એટલે
કેટલે તમે આગળ બે રહ્યો બધું.
આવું ના એમ છે ને તો હું ભાગ પાડીને હાલ દઉં.
હવે સાંજે છોકરાને તો હાલવું પડે ને હવે.
એટલે મને મારા છોકરા એટલું એટલું કમાય છે ને, પણ મને એક 10 રૂપિયાનો જેડીઓ લાઈને હાલતા નહીં મારા બેટા.
હા,
આ મો આ બેઠા થઈને હું હેડું છું, 10 રૂપિયાના એના જેડિયાના પૈસા મળતા નહીં.
એવું. હા,
તમે કહો છો કે તમે ભાગ હાલતો, એમ થોડો હું હાલું યાર.
તો પણ હવે તો તમે કંટા થાવ, તમારા હાથે આલા બટન બટન તો નાખો.
તો બટન તો આ છોકરાને છે ને મારા બેટા તરાહ લેવડાવે છે, કોઈ બટન નહીં લઈ હાલતા, શું કરું કહો?
એવું છે એમ?
તો આ લુગડા હાથે ધોવું છું.
છોકરાને તો આપણા છોકરા તો સીધા છે.
છોકરા સીધા છે, પણ પેલા બૈરા અહીંયાના એવા કપાતર પાચા છે ને, તો બૈરાનો ત્રાસ છે અહીંયાના.
એવું છે? તો ચોથી પણ આવો તમે વર્યા તાર.
એટલે આ હવે તમારા જેવો મોરબી થયો ને બૈરા લવરાયા છે કે આ ફારા છે હારા છે, અમારા બેટા બૈરા અત્યારે મોભારે સડતા જ હોય છે.
હારું, હું ભેગા થાવ તો એને શીખ આલ્યું થોડીક.
હાલ થોડી શીખ હાલો ને કે ભાગ ભાગ ની તો હાલ હું બેઠો ને એટલી ઘણા કોઈ વાત કરતા જ નહીં કે ભલે આવે કે ના આવે, હું મરી જઉં તો ભાગ તો એને નહીં જ પાડી આલું.
તમે કહેતા હો તો. હા, એટલે ભમરાભાઈ, ઓમાં કેવું છે કે આ છોકરા તમારા છે ને હા હારું.
ભાગ
ભમરાભાઈ, મૂર્ખાજી, હાલ તાર હવે હું નીકળો, મારું મોડું થાય છે.
હા હા, તો જો ને ભાગની તો તમે હાલ છોકરાને કોઈ મળે ને તો એ વાત કરતા નહીં ને વાત તો હું જીવો એટલી ઘણા તો ભાગ નહીં જ પાડી આલું યાર.
હા, ના ના, હું ભાગની તો હું એવા કોઈ એવો નહીં કોઈ ખરાબ મોડા, બરાબર?
ના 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 ના, બરાબર છે વાત સાચી તમારે, પણ મારા છોકરા હજી સુધી આ હું એકલો ઘેર પડેલો, પણ એક પાણીનો લોટો ભરીને આલવા આવતા નહીં.
હું તો સલાહ હારી આલું છું.
આ તો હું થોડો હેમતમાં છું, હજી હાથે પગે છું, બરાબર?
તો એવું તો હા,
નકે મારો કોણ હોય હગું થાય?
એટલે એવું તો મારે કહેવાય ને કે ભાઈ તમારા દુહાન તમે સાચો હોય એવું તો કોણ.
હા, એવી તો તમારે શીખ હલાય કે ના હલાય?
હા, તો હું કહે એવો મને ભેગા થાય તો.
ઈ આ ત્રણે ત્રણ છે ને મારે એક કઈને નખેતર વગરના જ જન્મેલા છે.
હા, તો હું શીખાડ્યો જો મોન છે તો બરાબર.
નખે હા, મોને તો નક મારા ફાયર શું લેવા આવશે? બધું મારા ફાયર મારા નોમે છે, જમીન, ખેતર, ઘર બધું મારા નોમે છે.
હારું હડો તો હું જો. અને તમારે નહીં આપું ગમમાં?
ના, હું હવે મારે થોડું કોમ હતું, હોય મને થોડો સવાસની તકલીફ રહે છે.
હા, તમે હેડી નાખો. અને ગરમી છે ને એટલે ગરમીનું આપણું કાઠું પડે.
હોય હા, જો તાન. હા હા, જો હોય ચો પાણી પાવે છે?
અને હું જોઉં છું બરાબર. અને પોણી પોણી લોટો છોકરાને ગરમી છે એટલે.
હા, એ તો હતો ને, હવે ઉપર વાળા જે ધાર્યું હાચું.
હો, અને પંખો બંખો બાર ગોઠવો.
પંખો તો લાઇટ બિલ ના કોઈ ભરતું નહીં, શું પંખો?
ત્યાં આટલા આટલા રૂપિયા ભેગા કરી શું કરશો તમે?
જો કશું એકે કોમના નહીં.
નાના કમાડે તાળું મારેલું રાખો છો.
પણ હવે છોકરા
ભવિષ્ય તમે બાકી આડું કરો છો ને,
એ તો મારે ભરી રાખવું પડે ને, હમણાં કાઢી જોઈ તો.
એવું છે એમ?
ઓ હે, મારે તો હજી ઘણું મોય પડ્યું છે, તે અમે બંધ રાખવું પડે.
તેમાં બંધ રાખો છો.
ચાવી કોઈ હાલતો, ચાવી તો કોઈ હાલતો જ નહીં.
આ ડોહો મારો ખતરનાક ડોહો છો. એ હાલતા બેહો.
મારા બેટા તો ફોલાઈ ફોલાઈ કે ભાગ પાડી આલો ને ઓમ છે ને તેમ છે ને ફોલાવા આવે મારા બેટા. જો કા નવરા પડ્યા.
કે પૈસા ઉઘરાણી વાળાનો ફોન આવવાનો તો ક્યારે હતી? હલો, મારા ફોન આવ્યા હતા. પૈસા તો પૈસામાં થોડા રહે તો સારું હતું. હોવે હોવે, ના હમણાં તું સેટિંગ થાય એવું નતું ને એટલા માટે. પણ હજી ચોથી લાવ મૂકો 20,000 તરત તરત તો પણ બે તાર ટચે તો સારું નતું. એવું છે એમ ને? સારું હડો હતો ને તો હોતના હું તમારો ફોન મારું હડો સવા જેવો રિંગ મારીશ. ના ના હાલ દઉં ફાઇનલ ભાઈ, ના એવું ના કરતા હો. એ સારું સારું હડો. એટલે આ તારે તો મારા વડે પૈસા વાળા ધમકાવી છે. પૈસા વાળા હવે મને મારા કાકા પાસે ના દે, એને થોડો પોલાવું ને તેરા પૈસા હાલશે, એટલે કે બીજો કોઈ રસ્તો છે નહીં. દેખાતો લાગતો નહીં કે હું ફરીને જાવ છે નથી, પણ ફરીને જવા દે મને. મારે મારા કાન ધોળા પડી 20,000 રૂપિયા માગવા પડે તમને હાલશે તો નહીં, કારણ કે ચાય પાણી કરાવતા નહીં. તો ભાઈ મારા પાસે હાલશે ના તો નહીં પાડી. હું લાડો પાસે ને એનો એ ઊંઝા છે, ઊંઝા તો સી ના મોની પડતી. કાકા કાકા એટલે જતા નહીં કાકા.
અરે
લે આ જતા બેહો કે
શું છે?
ચાલો ભેગી હો એવું આ તો નેકળે કીધું કાકા ભેગો થઈને હેડે દઉં.
હા, ચા તો ભીતી ગઈ. આ ટીકડા હોય ચા. કેમ ઘણા દાડે નીકળ્યા હતા આજ?
આ જાઉં તું ગામમાં તે નેકળ પોણી પાપાવું
ઓવે પોણી તો કોઈ દાડો નહીં ના તો બાપને પૂછો છો કે પોણી પાવું? આટલા વર્ષ ચો ગયા હતા તાણે?
પણ કાકા ટાઈમ મળતો જ નહીં, આ ખેતરમાં ઉધાર આવતા નહીં અત્યારમાંથી.
હે, આ પેલી લાઈ આલી તારની ટાઈમ જ નહીં મળતો તમને તો એમ ને? તો બાપુને ભેગા થવાનો ટાઈમ મળતો નહીં.
ના ના બે હું ઠંડુ પાણી પાવું, પાણી ના ના પાણી પાવું પાણી.
પોણી તો તમે એમને મજા નહીં પાવે એવા લાગતા, કોઈ કારણ વગર છે તાણે પોણી પાવો છો. મારા બેટા તો કે પોણી પાવું, કારણ વગર કોઈ દાડો પોણી પાવા આયા નહીં. ના ભમરોજી પોણી પાવા આયા, પણ કોક પીડાઈ રહ્યા લાગે પોતે. ભલે પીડાઈ રહ્યા, લેવાનું તો મારા ભાઈ છે ને. અર્જન કોમ પડ્યું છે એટલે બેટો અમારા ભાઈ આયા ને કોઈ દાડો આજે આજે હતા 15 વર્ષથી આયા નહીં. ના લ્યો તરત આયા કોક.
લો કાકા પાણી પીવો.
હા, ઘણા દાડે પાણી પાવા બાપુ ને એમ ને.
જો પાપાને પાણી પાવું પડે ને તને.
હમ
તાણે પછી.
હમણાં પડ્યા હતા.
આ જાઉં તું ગામમાં.
હા.
તો હું નીકળતો ને કીધું કાકા ભેગો થઈ અને હેડે કીધું.
હવે કાકો યાદ આયા.
તમે સારી છે તબિયત તો?
બસ, અમાર તો દયા છે ભગવાનની.
તો કેમ ઘરમાં કદી આવતા નહીં? એવો એકલા એકલા પડેલો છે.
ઘરે અમે શું આવે, તમારા બૈરાના સુનસા તો હારા જોવે કે નહીં?
પણ અમારે તો સારો છે ને.
હવે તમે ચો 24 કલાક ઘેર સોટો છો?
આપણે હોતી ના ઓટો મારા એમ કા.
ના ના, એમ થાય છે લાવો કાકાને કે દાળ ઢોકળી બનાવીને ખબર, મારે દાળ ઢોકળીનો રસ, બસ દાળ ઢોકળી ખવડાવે.
શું ખાવું ખાલી કહો, હું હોતી ના આવું બનાવીને.
હવે શું ખવડાવી રહ્યા? તમારું કપાળ તમે ખવડાવો.
એવું ના હોય. હું તો કોમથી આવ્યો કાકા.
તાણે શું કમથી આયા હતા?
થોડા પૈસા લેવા હતા એટલે આવ્યો.
એમ છે એમ ને?
હોવે.
પૈસા તો બેટા મારા ભાઈ નહીં હાલ.
કાકા, મારે 20,000 ગમે તે કરીને આલો.
હા બેટા, વાત સાચી, પણ હું ગમે ગયો નહીં, પૈસા બધા મારા પેટીયા પડ્યા છે, બરાબર?
પણ મારે કાકા ભરવા છે ને 20,000 એ ભાઈ મારા ગળે બે એમ કરે છે.
હોવે, એ તો ગમે કરીને બટે આગા પાછું કરીને ભરો, મારા ભાઈ નહીં બટે હાલ.
પણ અમે મજૂરી કરતો ને, એ મજૂરી બંધ થઈ ગઈ છે.
તે મજૂરી ના મળતી તો ગમે બારે જો, હોય તો થોડા હોય બેહી રહ્યો છો.
ના, હવે તમે હું તમારા છોકરા લાડો બહાર નહીં.
લાડક વાયો છે, મને ખબર છે.
ના, એવું ના હોય કાકા, મને તમે આલો.
મારા ભાઈ બેટી હાલ પૈસાનો થાય નહીં, હું કાલે જ બેંકમાં ભરી આવ્યો રા.
ના, મને ગમે ગમે 20,000 રૂપિયા આલો ભાઈ.
આલ્યો, પણ હજી અઠવાડિયા ચેડ આલ્યો, હાલ મારા ભાઈ નહીં, તું ગમે કઈ
અઠવાડિયે નહીં, મને હોદી સેટિંગ કરી આવ્યો છે કાકા, કરી આલો.
વધે નહીં થાય બટી હો. તું તાર ગમે તો જો કાકા પેલા તાર ભાઈ ભાઈ લે.
એ માર ભાઈ તો નહીં જાવ તમે ના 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 ના, હરખાને નહીં કેવું, કોઈને નહીં કેવું કે મને ખાલી હાલ નહીં, ખાલી હોદી કરી ભાઈ.
પેલો હર્યો ને હરખો.
કાકા, પેલો ભાઈ મારે ના જોવું નહીં કાકા.
હવે તો હું જોઉં છું, વધે હું ફોન કરું.
હું તો પકડો કાકા, પગ દુખતા ના પકડો.
ના ના બટે, પગ તો મારા હાલ તો ઘોડા જેવા છે હો, ચિંતા ના કરો. જા, પેલા પુડાળિયા ભાઈ પડ્યા છે પૈસા.
ના, એને ના કે તમે હાલ
ઈ તારો મોટો પૈસા પુડાળિયો કેમ નહીં હાલે?
એ મોટો ભાઈ ખરો, પણ તે બાપ નહીં મારે બેઠા યાર.
બાપ પેઠો, પણ હું થોડા હાલ હાલું એમ છું તમને. કેમ કે મારા કોઈ ખાટલે કોઈ હોય સેવા કરવા નહીં આવતા, નહીં કોઈ પોણીનું પૂછતા નહીં, કાકા ખાધું છે કે શું કરો છો, લુગડો ધોવો છો કે હાથે નાથે લુગડો ધોવું છું, નાથે નાથે રોટલો કરીને ખાઉં છું.
તે ખાલી મને 20,000. બસ સાચી કાકા.
અને મારા પેટા જોક નવરા પડ્યા પૈસા લેવા આયા, કાકા પૈસા આલો.
પણ હાલો કાકા, આટલી આટલી પડે તે મને પણ પેલો મારા ગળે પડે એમ છે ખાલી તમે યાર.
પૈસા પૈસાની વાત છોડી દે ને તું જા, તાર જા પેલા પુડાળિયા પાસે જા. ઈ તો તમે બે ત્રણે ભાઈ તમારે જે કેટલા પેલા મેઠિયા પાસે, પેલા મેઠી હમણાં ભેંસ વીસી છે, 60,000 ની જાય એના ભાઈ.
પણ આ તો મારા અલગ છે એટલે બધું એવું છે.
ઉવા મેઠીઓ હાલ છે.
પણ મારે ના, મારે એમ નહીં ભણતું ખબર.
ઈ તો તમારે ગમે એ કરો તો હડો હો, જો હડો ના હડા તું હજી જાય હવે.
હા કાકા, પોતે પોતે કે આવું મને 20 ના ના હો 20,000 હો કાકા.
તું જા ન કમણે મારું મગજ જતું રહેલું છે ન કમણે.
કાકા, 20,000 હો.
ના તું જા હવે, ઓલા હમણાં તું જાય છે હજી.
ના ના, 20,000. ના ના, 20,000 હજી હું આવું ગામમાં જઈને, હું આવું ગામમાં જઈને મને 20,000 હજી કરી આપજો.
હા, તું નીકળ હજી નીકળ. મારા બેટા તો કરે ઓલા આયા કાકા પૈસા આલો, જરૂર પડી છે. હવે કાકા ભાઈ પડ્યા પૈસા તે કાકો હાલે નહીં હોય સેવા કરવા આવતા કાકાની. તો મારા મુચમ રાશી રહ્યો, મારા ઘટપણમાં મારા ચિયો સેવા કરશે ને કે આ તો પૈસા હોય એટલી ઘણા, ના કે પૈસા વગર તો અત્યારે કોઈ દુનિયા કોઈ બહુ ઓળખતું નહીં આપણને. ત્રણ છે પણ ત્રણે એવા નર્ધન પાછા છે ને, બૈરા ઉપર હેડે છે. બૈરા કેમ મારા બેટા પૈસા લેવા બરાબર, તમે તાર પૈસા મારા લોટ છે, મારા પાસે લોટ ઢગલો પૈસા છે, પણ તમને થોડા એમને માલ દે એમાં.